મારું નામ અનિલ પટેલ છે અમે અહીંયા આગળ પંદર સત્તર વર્ષથી રહીએ છીએ અમારા આ વિસ્તારની રોડની લાઇટની પછી પાણીની બી સમસ્યા બહુ ગંભીર છે પછી અહીંયા આગળ કચરાની બી મોટી સમસ્યા છે આ બાબતમાં રજૂઆતો સ્થાનિક તંત્ર સુધી અમે કરેલી છે વારંવાર લેખિતમાં અને મુખિતમાં પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ થયેલ નથી અને જો આવનારા દિવસોમાં પછી આ સમસ્યાઓનું કોઈ નિરાકરણ નહીં થાય તો પછી અમે બધા ગાંધીજીના માર્ગે ના સુધી અમારે આ પગલું ભરવું પડશે આપણો કર્મવીર નગર નવા વિરોધરાવાળો હોય મહાનગરપાલિકામાં આવરી લેતો આ વિસ્તાર છે મહાનગરપાલિકા થયા પછી અહીંયા આગળ સમસ્યાઓ એટલી છે કે હજુ સુધી કોઈ તંત્રને રજૂઆત કરવા છતાં કોઈએ હજુ અહીંયા આગળ આવી રહ્યું ખેડૂતો નિરીક્ષણ નહીં કરેલું કે નહીં કોઈ સમસ્યા માટે આશ્વાસન આપેલું કે નહીં કોઈ જગ્યાએ કશું કરેલું નહીં હું જો તંત્રને કદાચ નહીં એવું હોય તો કંઈ અહીંયા આગળ અમારા વૈકલ્પિક ખાલી આ જ્યારે ટેમ્પરરી ખાલી આ જો રસ્તાનું જે આયોજન કરી આવે તો અહીંયા નાના નાના છોકરાઓને સ્કૂલમાં જવાની તકલીફો થાય છે વડીલો હોય વરિષ્ઠો હોય જેને અહીંયા આગળથી આવો જવાની ઘણી તકલીફો થાય છે રિક્ષા સાધન કોઈ અહીં આવવા તૈયાર થતું નથી થયા

તમારું નામ શું સમસ્યા સમસ્યા અહિયાં પાણી ની રોડ ને સાહેબ ખરેખર આજે અંદર થી દસ

વાહનો ન લઈ જવાની બાળકોને બસમાં જવાની કે કે સુધી અને એ પ્રમાણે અમે રજૂઆત કરી છે અહી કોઈ અમે તો અહીંયા પહેલા વંજીપર્ણનો ખરડો હોય એમ ગણે સમજા અમને એટલે અહીંયા આ બધા મોડ લેવાના હોય તે વખત તો આવી જાય છે હે

બરાબર રોડ રસ્તા ખરાબ હાલત છે એની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને કાયમ માટે આવો નવો રસ્તો હોય છે રસ્તો પહેલો કરે પાણીની સુવિધા કરે લાઇટની કરે બધું જ કરી હાલે આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી રજૂઆત તો અમારા અનિલ ભાઈ એ કરી જ છે બધા ને બધા રજૂઆત કરી શકે અને પરિસ્થિતિ એટલી ખરાબ છે ને કે બીમાર માણસ જાય ને તો કઈ જતા મરી હો જાય એટલી હાલત ખરાબ છે સગર્ભા વ્યક્તિ હોય ને લઈ જતા હોય તો રસ્તામાં એટલી ખરાબ હાલત છે એની એટલે જે કરવું હોય ને તો કે સરકાર ને કે તમે જલ્દી વેલી તકે કરો વોટ જોતા હોય ક્યારેક બધા અહીંયા કે હાજર થાય છે તે સિવાય કોઈ આવતું નથી જોયા પણ નથી આવતું અહીંયા ઘડી કે આની વ્યક્તિ કેવી રીતે રહે છે એવું છે મહાનગરપાલિકા બન્યું છે નડિયાદ મહાનગરપાલિકા કહેવામાં આવે છે પણ હજુ સુધી સુવિધાઓથી વંચિત નવા પિલોદરા જે ઢીનસા પટેલ માર્ગ છે અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને અહીંયા જે નવા પિલોદરા છે તેમાં રોડ રસ્તા અને પાણીની સમસ્યાઓ છે અને લાઈટ ની પણ સમસ્યા